D N T V, a leading local news channel of Vadodara.
Raopura વિધાનસભામાં સ્વચ્છતા અભિયાનને વેગ આપવા સ્વચ્છતા હિ સેવા કાર્યક્રમ યોજાયો હતો. એક કલાક સ્વચ્છતા માટે શ્રમદાન આપવા પીએમ નરેન્દ્ર મોદીનું આહવાન હોય, આ આહવાનને માન આપી દર અઠવાડિયે કાર્યક્રમ યોજવામાં આવે છે. રાવપુરા વિધાનસભામાં પણ આ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય અને વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લની આગેવાનીમાં આ કાર્યક્રમ યોજાયો હતો. ગેંડીગેટ પાસે રાજકીય મહાનુભાવો સફાઈ અભિયાનમાં જોડાયા હતા. ગેંડીગેટ દરવાજાથી વાડી સ્વામિનારાયણ મંદિર સુધી સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારે વિસ્તારના કાઉન્સિલરો, વોર્ડ પ્રમુખ, વોર્ડના અધિકારી, વિસ્તારના ભાજપના કાર્યકર્તાઓ જોડાયા હતા.
ભારત માતા કી વંદે વંદે.
ચાલુ ફોન છે ભાઈ તમારું.
બોલો ભારત માતા કી વંદે માતરમ માતરમ. ભારત માતા કી, ભારત માતા કી.
પોતાનો જમણો હાથ આગળ કરજો. અમે પ્રતિજ્ઞા લઈએ છીએ કે અમે પ્રતિજ્ઞા લઈએ છીએ કે વર્ષ બે હજાર સુડતાલીસ સુધી વિકસિત અને આત્મનિર્ભર રાષ્ટ્રનું નિર્માણ કરીશું. સંસ્થાવાદી માનસિકતાની ગુલામીની બેડીઓ દૂર કરીશું. આપણા વારસાની ઉજવણી કરીશું. એકતાને મજબૂત કરીશું અને દેશની રક્ષા કરનારાઓનું સન્માન કરીશું. એકતાને મજબૂત કરી નાગરિકની ફરજો બજાવીશું. ભારત માતા કી વંદે વંદે વંદે.
ઓગણીસો ને બેતાલીસમાં જ્યારે આઝાદી માટેની લડાઈમાં ગોલમેજ પરિષદમાં મહાત્મા ગાંધીજીએ એવું કીધું કે અમને પૂર્ણ સ્વરાજ જોઈએ છે અને સ્વરાજને અમે સુરાજ્યમાં પલટાવીશું. મહાત્મા ગાંધીજીની રામ રાજ્યની જે સંકલ્પના હતી તેમાં સૌથી મહત્વનો જો કોઈ મુદ્દો હોય તો તે સ્વચ્છતાનો મુદ્દો હતો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ બે હજાર ચૌદમાં જ્યારથી પદભાર સંભાળ્યો છે ત્યારથી એમની પ્રાથમિકતા સ્વચ્છતાને જ. મારા સદભાગ્યે રાવપુરા વિધાનસભા વિસ્તારના મારા તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને તમામ કાર્યકર્તાઓની ટીમ અને સાથે સાથે બધા જ મતદારો, બધા જ નાગરિકોની એક ઈચ્છા જે છે તે પરિપૂર્ણ કરવા માટે અલગ અલગ વિસ્તારોમાં સપ્તાહમાં એકવાર સમયદાન અને શ્રમદાન આપવા માટેની જે વાત છે, આજે વોર્ડ નંબર ચૌદમાં ગેંડીગેટ વિસ્તારમાં અહીંના નાગરિકો સાથે અને સાથે અમારા પાર્ટીના તમામ નેતાઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને અમારા માટે ગૌરવની અને અભિમાનની વાત એવી છે કે જેમને વર્ષોથી, એટલે કે સત્તાવન અઠ્ઠાવન વર્ષથી જેમને ભાજપને સાચવ્યું છે, જનસંઘને સાચવ્યું છે અને મોટું કર્યું છે, એવા માન્ય જીતુભાઈ કાપડિયા સાહેબ પણ આજે ઉપસ્થિત છે. તેમના આશીર્વાદથી આ પ્રકારના કાર્યક્રમો જ્યારે થઈ રહ્યા છે ત્યારે આપના માધ્યમથી તમામ નાગરિકોને વિનંતી કરું કે આપણે પણ આ સ્વચ્છતા અભિયાનમાં જોડાઈએ અને પોતાના ઘરની આસપાસનો પણ વિસ્તાર જો આપણે ચોખ્ખો કરીશું તો મને લાગે છે મહાત્મા ગાંધીજીની સંકલ્પના છે અને પરિપૂર્ણ કરવા માટે જ્યારે મોદીજી પ્રયત્નશીલ છે ત્યારે આપણે બધા જ એમાં જોડાઈએ અને આખું વડોદરા સ્વચ્છ, વડોદરા વધારે વધારે સુંદર અને સ્વચ્છતા તે માટે આપણે બધા પ્રયત્ન.
બાળુભાઈ જ્યારથી ચૂંટાઈને આવ્યા છે રાવપુરા વિધાનસભા ક્ષેત્રથી, પ્રત્યેક અઠવાડિયે આ પ્રકારનો કાર્યક્રમ કરે છે, લોકોને સાથે લઈને કરે છે. સ્વચ્છતા ઝુંબેશ દેશની પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપેલું આહવાન છે અને સમગ્ર દેશમાં જનજાગૃતિ કેળવાય તે માટે થઈને આ કાર્યક્રમ આ લોકો કરતા હતા. આજે અમે ડેલિગેટ અને મોગલવાડા વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની તમામ ટીમ, અમારા અહીંના કાઉન્સિલરો સાથે લઈને બાલુભાઈ પોતાની ફોજ લઈને આવ્યા છે. કોર્પોરેશનના અધિકારીઓ પણ છે અને સમગ્ર વિસ્તાર આજે ચોખ્ખો કરવાનો નિર્ધાર છે અને એ પ્રમાણે કામ થઈ રહ્યું છે. હું આજે બાલુભાઈનો ધન્યવાદ કરું છું કે એમના આવ્યા પછી આ વિસ્તારમાં આવી સારી પ્રવૃત્તિ એ વેગ પકડે. ધન્યવાદ.